શું ફ્રેન્ડ્સ, ક્યારેય તમે કાચા સિંગદાણાને છાશની અંદર ઉમેરેલા છે? એકવાર ઉમેરી તો જોજો, ખૂબ જ સરસ ગજબની નવીન વાનગી તૈયાર થઈ જશે અને નાનાથી માંડી મોટા લોકો બધાને ખૂબ જ પસંદ આવશે. અને તમારે આને બજારમાંથી ખરીદવાની કંઈ જ જરૂર નથી, હવે તમે તેને ઘરે જ રેડી કરી શકો છો. તો અહીંયા આપણે કાચા સિંગદાણા લીધા છે. હવે તેની અંદર આપણે છાશ ઉમેરી દેશું. તો એક કપ સિંગદાણા લીધા છે ને તેની સામે આપણે અડધા કપ જેટલી છાશ ઉમેરી દેશું અને છાશની અંદર આપણે દાણાને સરસ આ રીતે દસથી પંદર મિનિટ માટે રહેવા દેવાના છે, જેથી દાણા છે તે સરસ ફૂલી જાય. તો હવે ઢાંકણ લગાવીને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. અહીંયા તમે છાશ ઉમેરો ત્યારે જ નમક ઉમેરી શકો છો, પણ આપણે નમક લાસ્ટમાં ઉમેરીશું. બંને રીતે નમક ઉમેરી શકાય છે. તો દસથી પંદર મિનિટ પછી આપણે ઢાંકણ હટાવી દઈશું અને ચેક કરી લેશું. દાણા તમે અહીંયા જોઈ શકો છો સરસ ફૂલી ગયા છે. હવે દાણાને આપણે આ રીતે સ્ટેનરમાં કાઢી લેવાના છે કાણાવાળા વાસણની અંદર, જેથી કરીને દાણામાં જે કાંઈ પણ છાશનું પ્રમાણ હોય તે બધું નીકળી જાય અને દાણા છે તે સરસ કોરા થઈ જાય. તો દાણાને આપણે સ્ટેનરમાં કાઢી લઈ પછી તેની અંદર સ્વાદ અનુસાર નમક ઉમેરવાનું છે. દાણા જેટલું જ નમક ઉમેરવાનું છે. અને જે આપણે છાશ લીધી તે બહુ ખાટી ન હોય ને એવી જ છાશનો ઉપયોગ કરવાનો છે. નમક તમે છાશ ઉમેરો ત્યારે પણ ઉમેરી શકો છો અને આ રીતે ઉપરથી પણ ઉમેરી શકો છો. પસંદ તમારી છે, તમે જેટલું નમક જે મુજબ ઉમેરવું હોય તે રીતે તમે બંને રીતે ઉમેરી શકો છો. હવે દાણાને આપણે સરસ સૂકવવા માટે રાખી દેવાના છે. તમે દાણા છે તમારા સમય મુજબ સૂકવી શકો છો. એક કલાક, બે કલાક, ત્રણ કલાક જેટલો સમય હોય તે મુજબ તમે સૂકવવા માટે રાખી શકો છો. અથવા તમારી પાસે સમય નથી અને ઉતાવળ છે તો તમે દસથી પંદર મિનિટ માટે રાખશો તો પણ ચાલશે. તો હવે શું કરશું, આપણે એક પેનની અંદર નમક લઈ લેવાનું છે. નમક સરસ ગરમ થઈ જાય ને પછી આપણે જે દાણા હતા તે ઉમેરી દઈશું. જ્યારે આપણે દાણા ઉમેરશું નમકમાં એટલે દાણા છે તે બધું નમક એબ્ઝોર્બ કરી લેશે, પણ જેમ જેમ દાણા શેકાશે ને તેમ નમક છે તે અલગ થઈ જશે. તો આપણે જ્યાં સુધી દાણા શેકીએ છીએ ફ્રેન્ડ્સ ત્યાં સુધી તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી અને મારા વિડીયો તમને થોડા પણ યુઝફુલ લાગતા હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. દાણાને આ શેકાતા દસથી પંદર મિનિટ જેવો સમય લાગશે અને અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. જો તમારી પાસે સમય હોય ને તો તમે એક કલાક માટે દાણાને સરસ સુકવવા માટે રાખી દેશો ને તો તમારા દાણા છે તે દસ જ મિનિટમાં સરસ શેકાઈ જશે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે આ વાનગી બનાવી લેશો ને એટલે બજારની વાનગી તો તમે ભૂલી જ જવાના છો, એટલી સરસ ટેસ્ટી બનશે. અને મારા વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડા પણ યુઝફુલ લાગતા હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આગળ તમે કયા રેસીપી વિડીયો જોવા માગો છો તે પણ કમેન્ટ જરૂરથી કરજો. તો અહીંયા તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો દાણા છે જેમ જેમ શેકાવા લાગેલા છે ને તેમ નમક પણ અલગ થવા લાગેલું છે. આ નમક છે તે થોડું બ્રાઉન કલરનું થઈ જશે જ્યારે દાણા શેકાઈ જશે ત્યારે.
તો અહીંયા આપણે પંદર મિનિટ પછી જોઈ શકીએ છીએ દાણા સરસ શેકાઈ ગયા છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે નમકનો, તમે અહીંયા જોઈ શકો છો. અને દાણા શેકાઈ જશે ને એટલે આ રીતે થોડા ફાટવા પણ લાગશે, તમે અહીંયા જોઈ શકો છો. અને સરસ ફોતરા પણ અલગ થઈ જાય છે. તો હવે શું કરવાનું છે, આ દાણાને આપણે મીઠામાંથી અલગ કરી લેવાના છે. આ રીતે ઝારાની મદદથી આપણે બધા જ દાણા અલગ કરી લેશું અને થોડી વાર માટે ઠંડા થવા દેશું. તો તૈયાર છે આપણી રાજકોટની ફેમસ ખારી સિંગ. આ રીતે ખારી સિંગ બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે માર્કેટની સિંગ તો તમે ભૂલી જ જવાના છો.